એક જ જેવા સ્વાદ સાથે જમવાનું ખાઈ અને કંટાળી ગયા હોય તો તમે મારી આ રેસીપી ચણાની દાળની ઘરે ચોક્કસથી ટ્રાય કરજો. તમને ખાવાની ખૂબ જ મજા પડી જશે. ઉનાળામાં કયું શાક બનાવવું ખબર ના પડે અને શાક ઉનાળામાં મોંઘા થઈ જતા હોય તો તમે આ ઝટપટ બની જાય એવી સરસ મજાની ચણાની દાળ ઘરે ચોક્કસથી ટ્રાય કરજો, ખાવાની મજા પડી જશે. તો ચાલો આજની આ રેસીપી બનાવવાનું શરૂ કરીએ. ચણાની દાળ બનાવવા માટે સૌથી પહેલાં ચણાની દાળને 1 કલાકથી 2 કલાક જેવું પલાળી રાખવાની છે. અહીંયા આગળ મેં 1 કપ ચણાની દાળ લીધી હતી, એને મેં 2 કલાક જેવું પલાળી રાખી હતી. હવે આપણે પાણીથી ધોઈ લેવાની છે. પાણીથી ધોઈ લઈએ એટલે આપણે કુકરમાં એને બાફવાની છે. આપણે પહેલાં બાફી લઈશું અને પછી એને વઘાર કરીશું. તો બસ આ રીતે પાણીથી ધોઈ લઈએ એટલે આપણે પાણી કાઢી લેવાનું છે અને બધી દાળ આની અંદર ઉમેરી દેવાની છે. ત્યાર પછી એની અંદર આપણે 2 કપ જેટલું પાણી ઉમેરી, અડધી ચમચી હળદર ઉમેરી અને 1 ચમચી જેટલું આપણે મીઠું ઉમેરી દેવાનું છે અને સરસ રીતે મિક્સ કરવાનું છે. હવે દાળ ઉભરાય ના એના માટે આપણે એડ કરવાનું છે તેલ. અહીંયા આગળ હું 1 ચમચી જેટલું તેલ એડ કરી દઈશ અને પછી હવે કુકરનું ઢાંકણ બંધ કરી દઈશ અને 3થી 4 સીટી વગાડી લઈશ. તો અહીંયા આગળ આપણી જે કુકરની સીટી છે તે લાગી ગઈ છે, તમે જોઈ શકો છો. તો ગેસને હવે આપણે બંધ કરી દેવાનું છે અને કુકરને ઠંડુ થવા દેવાનું છે. અહીંયા આગળ ઠંડુ થઈ જાય ત્યારે તમારે ખોલીને ચેક કરી લેવાનું. અહીંયા આગળ આપણી દાળ જે છે તે બફાઈ ગઈ છે. જો તમારી દાળ ના બફાઈ હોય તો હજુ તમે 1થી 2 સીટી વધારે કરી શકો છો. આ પાણી આપણે ફેંકવાનું નથી, આપણે જે દાળ વઘારીશું એમાં જ યુઝ કરી લઈશું. હવે કઢાઈને ગરમ કરી એની અંદર આપણે 2 મોટી ચમચી જેટલું તેલ મૂકીશું. તેલ ગરમ થઈ જાય એટલે એની અંદર આપણે અડધી ચમચી રાઈ ઉમેરવાની છે. ત્યાર પછી એની અંદર આપણે ઉમેરવાનું છે જીરું અડધી ચમચી જેટલું. હવે બંને જીરું અને રાઈ તતડવા માંડ્યું છે એટલે હવે બાકીના મસાલા કરવાના છે. ચપટી હિંગ એડ કરી, જે પણ તમને વિડીયોમાં ખડા મસાલા દેખાય છે તે બધા એડ કરવાના છે, ના હોય તો તમે સ્કીપ કરી શકો છો. હવે એક મોટી સાઇઝની ઝીણી સમારેલી ડુંગળી ઉમેરી દેવાની છે. અહીંયા આગળ ડુંગળી મેં મોટી સાઇઝની લીધી છે. તમે એક વાડકીનું માપ પણ સેટ કરી શકો છો, કાં તો પછી તમે તમારા પ્રમાણમાં એડ કરી શકો છો. હવે ડુંગળીને સરસ સોફ્ટ થાય ત્યાર પછી મરચાંની કટકી અને આદું અને લસણની પેસ્ટ એડ કરવાની છે 1 ચમચી જેટલી. બધું સરસ રીતે સંતળાઈ ગયું છે. તો ચાલો હવે આપણે મસાલા કરીશું. અડધી ચમચીથી થોડીક ઓછી હળદર એડ કરવાની છે. ત્યાર પછી આપણે એડ કરવાનું છે લાલ મરચું પાવડર, કાશ્મીરી અને તીખું મિક્સ કરીને એડ કર્યું છે. ધાણા જીરું પાવડર 1 ચમચી જેટલું એડ કર્યું છે. ત્યાર પછી હવે આ બધું મિક્સ થઈ જાય એટલે એક મોટું ટામેટું અને એક નાનું ટામેટું એમ કરીને 2 ટામેટાં એડ કર્યા છે ઝીણા ઝીણા સમારીને.
હવે બધું સરખી રીતે મિક્સ કરવાનું છે. સરસ રીતે ટામેટાં સોફ્ટ થાય ત્યાં સુધીને આને આપણે શેકાવા દેવાનું છે. એટલે થોડુંક મેં અહીંયા આગળ મીઠું પણ એડ કરી દઈશ, જેથી ટામેટાં જે છે જલ્દી ચડી જાય. હવે આ રીતે સરસ રીતે તમારે મસાલાને શેકાવા દેવાનું છે. છે ને એકદમ સિમ્પલ, પણ આ દાળ ખાવાની ખૂબ જ મજા પડી જશે એની હું ગેરંટી આપું છું. ઢાંકીને 2થી 3 મિનિટ જેવું આપણે એને થવા દઈશું. સરસ તેલ ઉપર આવી ગયું છે અને આપણા ટામેટાં જે છે તે સરસ રીતે સોફ્ટ થઈ ગયા છે. બસ હવે જે બાફેલી દાળ છે તમારે પાણી સાથે જ એડ કરવાની છે. અને હા, પાણી ઉકળશે એટલે દાળ જાડી થશે, ઠંડી થશે એટલે વધારે જાડી થશે. તમને લાગે તો થોડુંક વધારે પણ પાણી આમાં ઉમેરી શકો છો. તમને જો ભાત સાથે આ દાળ ખાવી હોય તો હજુ આમાં પાણી એડ કરવાનું છે. અહીંયા આગળ હું પરોઠા સાથે બનાવવાની છું એટલા માટે મેં દાળમાં વધારે પાણી એડ નથી કર્યું. બસ હવે ઢાંકીને 5એક મિનિટ જેવું એને ઉકળવા દેવાનું છે. આપણી આ દાળ સરસ રીતે થઈ ગઈ છે અને એકદમ સરખી રીતે બધું મિક્સ થઈ ગયું છે. લાસ્ટમાં અડધી ચમચી ગરમ મસાલો એડ કરવાનો છે અને હા, આપણે એડ કરવાનો છે ચાટ મસાલો અડધી ચમચી જેટલો. એનાથી આ દાળનો સ્વાદ ખૂબ જ સારો એવો આવે છે. અને આગળ મેં કિચન કિંગ મસાલો પણ ઉમેર્યો છે. તો બસ આ રીતે તમે દાળ બનાવશો અને આ મસાલો ઉમેરશો ને તો તમારી દાળ આખું કઢૈયું ખાલી થઈ જશે અને ઘરના બધાને ખૂબ જ પસંદ આવશે. સરસ રીતે હવે લાસ્ટમાં જે મસાલા કર્યા છે તો મિક્સ કરવાનું છે. દાળ એકદમ સરસ રીતે ઉકળી ગઈ છે. લાસ્ટમાં ફ્રેશ કાપેલા ધાણા એડ કરી દેવાના છે અને આપણી આ દાળ થઈ ગઈ છે. ઊભા રહો, હજુ તો આપણે તડકો તો કરવાનો રહી ગયો. લાસ્ટમાં આપણે ઘીનો તડકો કરીશું, જેનાથી દાળનો સ્વાદ ખૂબ જ સારો એવો વધી જશે. તો બસ હવે એક પેનમાં આપણે ઉમેરવાનું છે ઘી 1 ચમચી જેટલું. ત્યારે ઘી ગરમ થઈ જાય એટલે આપણે ઉમેરવાના છે અડધી ચમચી જેટલું પાછું જીરું ઉમેરી દઈશું. જીરું ફૂટે એટલે ઝીણી ઝીણી લસણ સમારીને 1 ચમચી એડ કરવાનું છે. બસ હવે લસણ એકદમ સરસ રીતે સંતળાઈ ગયું છે એટલે ગેસને બંધ કરી દેવાનું છે અને કશ્મીરી લાલ મરચું એડ કરવાનું છે 1 ચમચી જેટલું. એટલે આપણો આ તડકો દાળમાં તરત જ એડ કરી દેવાનો છે અને ઢાંકી દેવાનું છે. 2 મિનિટ પછી આપણી આ ચણાની દાળ બનીને તૈયાર થઈ ગઈ છે. તો જોયું ને, આ રીતે બનાવો, ઘરના બધાને ખૂબ જ ભાવશે. અને હા, ઉનાળામાં કંઈ જ ખબર ના પડે તો મારી આ દાળ ચોક્કસથી બનાવજો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને હા, Gujarati Kitchenને સબસ્ક્રાઈબ કરી દો અને જલ્દીથી 1 મિલિયન સુધીને પહોંચાડી દેજો. અને આ દાળને મેં પરોઠા સાથે સર્વ કરી છે. જે તડકો વધ્યો છે તે મેં ઉપરથી ગાર્નિશ માટે લઈ લીધો છે, જેથી એનો દેખાવ ખૂબ જ સરસ આવે. તો ટ્રાય કરજો રેસીપી. મળીશું આપણે એક આવા જ નવા વીડિયો સાથે, ત્યાં સુધીને આવજો.